આમ જો માણસનું હૈયે હૈયું મળવું જોઈએ, આ સુખની વ્યાખ્યા છે. હું તમારી ઘેરે આવું, આ એક બીજી વાત આવી. જો ઘણા સમય પહેલા મેં શ્યામધામ સોસાયટીમાં એક બહુ તકલીફમાં હતો ત્યારે એક જીવનની સત્ય વાતો કહું છું, મજા આવશે તમને, સાંભળવી છે, કારણ કે એમાં કંઈક સંસ્કાર પડેલો છે. એટલે બહુ તકલીફમાં હતો એ વખતે હું અહીંયા આવ્યો ત્યારે સત્ય માટે, સાચી નિષ્ઠા માટે, સ્વામિનારાયણ સંપ્રદાય માટે વ્યવસાયમાં ઘણી બધું નુકસાન પણ થયું અને એને અમે ઢાંકી શકતા હતા, કોઈ પણ રીતે ખોટા કેસ કરીને દુકાનો સળગાવીને વીમો પકવી શકતા હતા, પણ સિદ્ધાંતમાં બાંધછોડ નહોતું કરવું, એટલે જીવનમાં ઘણું દુઃખ આવ્યું છે. દુઃખ આવ્યું એની વાત કરવી નથી, સુખની વાત કરવી છે. પણ અનુભવો કેવા થાય એ કેવો છે, અને મારી સાથે રહેનારા લોકોએ આ વસ્તુ નહીં સાંભળી હોય, શક્ય છે કે આ વાત હું બીજી વાર પણ કરું. એક ફ્રીજ લેવું હતું, સાંભળજો હો, મારે ઘરમાં એક ફ્રીજ લેવું હતું. 2004માં હું સુરત શહેરમાં આવ્યો, અમદાવાદથી સપટ લોશન કંપનીમાં અજય એરિયા સેલ્સ મેનેજર. આમ જો જીવનની એક એક બાબતમાં જો દ્રષ્ટિ હોય ને તો કંઈક શીખવા મળે. એટલે મેં થોડાક લોકોને પૂછ્યું કે મારે ફ્રીજ લેવું છે, ફ્રીજ લેવું છે, હજી તો 3500 રૂપિયા 4000 રૂપિયા હરખું કમાતો નથી, ત્યાં કમાણી કંઈક સારી થાય તો બરાબર. પછી એક ઓળખાણથી 4-5 ટુકડે હપ્તેથી ફ્રીજ લીધું. દોષ હું કોઈને નથી આપતો. જ્યારે સમયની સાથે આપણું જીવન કેવું છે એના ઉપર આખો આધાર છે. અને એટલે હું ઘણી વખત કૃષ્ણ ભગવાનને અને કંસને યાદ કરું. પહેલા એ કહી દઉં એટલે કોઈ માથે બનતી ટોપી ન ઓઢે, કારણ કે મારા તમામ હિતેશુઓ અને મારા સંબંધીઓ બધા અહીંયા છે, એ એવું ના વિચારે કે આ અમને કહે છે. ભગવાન કૃષ્ણ કંસને મારવા માટે જ્યારે છેલ્લા મુઠના પ્રહાર ચાલતા હતા, અને મારા જીવનમાં અનુભવ છે એટલે હું અહીંયા કહું છું સાહેબ, ભગવાન કૃષ્ણ એ જ હતા, કંસ પણ એ હતો. અને એ કંસ રાજા હતો અને રાજાપણું હતું એટલે ત્યાંની પબ્લિક એને સ્વીકારતી હતી. એ કંઈ આમ તમે જોવા જાઓ તો ધાર્મિક દ્રષ્ટિકોણથી આપણે જોઈએ એટલે આપણને ઘણા બધા પાત્રો એવું લાગે કે એ પાત્ર બરાબર નહીં હતા. રાવણ કોઈ સામાન્ય વ્યક્તિ નહીં હતો, બ્રાહ્મણમાં શ્રેષ્ઠ બ્રાહ્મણ હતો. ભગવાન શિવને એના મંત્રો પર હાજર થવું પડે એટલી એ સાધના, એટલી એની આરાધના અને એટલો એની સાથે એક્યતા ધરાવતો હતો. એ તો આપણને કહેવાવાળા કહેતા નથી, પુસ્તકો વાંચો તો ખબર પડે.
એટલે ભગવાન કૃષ્ણ કંસને મારવા માટે નિશ્ચિત એને ગોલ નક્કી જ કરી નાખ્યો હતો. જેમ વિદ્યાર્થીઓ ગોલ નક્કી કરે એમ કે આ વખતે પૂરું જ કરી નાખો. ઊંટના પ્રહાર કરતા હતા અને ચારેય બાજુ જનમેદની આમ ગોળાઈમાં ઊભી રહી ગઈ. વિશાળ પ્રમાણમાં જનમેદની ચોગાનની અંદર કંસ ઉપર પ્રહાર ચાલુ અને લોકો કિકિયારીઓ તાળીઓ પાડતા હતા. છેલ્લો પ્રહાર એવું લાગ્યું હવે કંસને કે હવે આ છેલ્લા પ્રહારમાં મારું મૃત્યુ નિશ્ચિત છે. એટલે એણે કીધું કે ઉભો રે ભાણિયા, એનો ભાણો હતો ને, ઉભો રે, એક મિનિટ ઉભો રે, આમાં શું ઈચ્છા છે છેલ્લી, તને એક સાચી વાત કરવી છે. એ કે બોલો. આ બધા જે ચારે બાજુ ઊભા છે ને એનું ધ્યાન રાખજે. આવી એક વાત કરી અને મેં એક મોટા જનસમુદાયને હું સંબોધન કરી રહ્યો હતો ત્યારે મેં પૂછ્યું કે આનો અર્થ હું? કંસે એમ કીધું કે ભાણા ધ્યાન રાખજે. એટલે આપણે બધા અત્યારે વિચારતા, હું તમને પૂછું કે આનો અર્થ હું, અને તમે જવાબ દેશો તો હું 100% ખોટા પાડીશ, કારણ કે વાર્તા હું જાણું છું, તમે જાણતા નથી. ઘણા એમ કીધું કે કંસે એમ કીધું કે આ રાજ્યનું ધ્યાન રાખજે. કોઈને એમ થયું કે એણે એમ કીધું કે તારા મા બાપનું ધ્યાન રાખજે. કોઈને વળી એમ થયું કે કંસ એમ કહે છે કે આ મારી પ્રજા છે, આ એનું ધ્યાન રાખજે. એટલે ભગવાન કૃષ્ણ કહે છે કે કેમ ધ્યાન રાખજે એટલે મામા શું કહેવા માંગો છો? તમે મને એક મારી લેવા દો એટલે કામ પૂરું થઈ જાય. એ કે ભાઈ અત્યાર સુધી હું ઊભો હતો ને, અત્યારે હું નીચે છું, તું ઉપર છો. અત્યાર સુધી હું ઉપર હતો, ઊભો હતો, ત્યારે આવડા બધા ભેગા થઈને મારી તાળીઓ પાડતા હતા. આજ હું નીચે છું એટલે આવડા તારી તાળીઓ પાડે છે, તું એનું ધ્યાન રાખજે તારા માટે. સમજાય છે? ધ્યાન રાખજે એટલે એનું રક્ષણ કરજે એમ નહીં, પણ આ એ જ સમાજ છે, જો ચાહશે અને તું ઊભો હશે તો તાળીઓ પાડશે, પણ જેવો નીચે પડ્યો એટલે થૂકવાની સૌથી પહેલી શરૂઆત એ કરશે. પશુઓને તો પછી ખબર પડશે. અને એટલે હું આજે ફ્રીજની વાત કરું છું એટલે હવે તમને સમજાઈ જશે કેટલા બધા જીવનના અનુભવમાંથી પસાર થયા છે. વ્યક્તિ બધા જ એના એ છે, હું પણ એનો એ છું, આપ પણ એના એ છો, સમાજ પણ એનો એ છે. અને હું હવે જે વાત કરું છું ને એમાંથી ઘણા લોકો પીડાયા હશે, ભલે અહીંયા બેઠેલા નહીં પણ જે આ સાંભળશે એ પણ કહેશે કે હા, આ પીડામાંથી હું પસાર થયો છું. ફ્રીજ લાવ્યા ઘરમાં, અમે પતિ પત્નીએ નક્કી કર્યું, સલાહ લેવાનું બહુ સમયથી બંધ કર્યું. આ પહેલી વાત તો આ, પેલા બહુ સલાહ લેતા. સ્કૂટર લાવવું હતું, શું કરવું છે, સાયકલ ઉપર નથી હાલે, ફ્રીજ લાવવું હતું, છે કઈ કમાણી? નાની નાની વાતો છે, પણ એ નાનામાં નાના માણસને સ્પર્શે એવી સત્ય હકીકત છે, નગ્ન સત્ય છે. એટલે પિસ્તા કલરનું ફ્રીજ લાવ્યા, અમારા ઘરમાં મૂક્યું. હવે શું થાય જોજો. મારા મિત્રને મેં પૂછ્યું હતું, મારા મિત્રનો સહયોગ મેં સાધેલો કે ભાઈ કોઈ હોય તો કયો. અને બને એવું કે જનરલી સગા સંબંધીનો તો આપણે કંઈ પ્રસંગ હોય ને આપણે કહીએ તો બેસવા આવતા, બાકી જાજે ભાઈ આપણી સાથે આપણા મિત્રો જ આપણે ત્યાં વગર ફોન કરે બેસવા આવતા હોય. એટલે મારા મિત્રો બેસવા માટે આવ્યા, એના ઘરે ભીંડાનું શાક ખાઈને આવ્યા, ભરેલા ભીંડાનું. તર્ક છે, થોડું સમજાય તો થોડું ધ્યાન દેજો, અને આખું સમજાય તો છેલ્લે તાળીઓ પાડજો. એના ઘરે ભીંડાનું શાક ખાઈને આવ્યા, અમારા ઘરે આવ્યા. અમે ત્યારે બહુ સામાન્ય પરિસ્થિતિમાં જીવતા હતા. મહાપ્રયત્ને એક શેટી લીધી હતી અને એક શેટી ઉપર એ ગાડલું મહાપ્રેરણે પિંજાવીને અમે મૂક્યું હતું. અહીંથી પોહાતું નહોતું એટલે અમદાવાદમાંથી કોટનની ચાદર લીધી હતી અને એ એની ઉપર પાથરી હતી, જેના ઉપર અમે નહોતા સુતા. એ મારા મિત્ર આવ્યા એટલે અમે પાથરી હતી. આમ જુઓ તો ને એક એક શબ્દમાં વેદના છે. વેદના પછી આપી, આ વાત કરું છું ત્યાં સુધી નહોતી. પછી અમે પંખો ચાલુ કર્યો, એ અમારી શેટી, એ ગાડલું, એના ઉપર ઓછાળ સરસ મજાનો કોટનનો ફૂલવાળો, એના ઉપર એ બેઠા મારા મિત્ર. બેઠા પછી અમે જેનું લાઇટ બિલ ભરતા હતા એ ફ્રીજમાંથી સવારનું ઠંડુ પાણી કર્યું હતું છોકરાઓને છાશમાં નાખીને પીવડાવવા. એ આવ્યા એટલે એ પાણી અમે એને શરબત બનાવ્યું લીંબુનું, સરસ મજાનું. ઉનાળામાં તો કેવો ભાવ હોય લીંબુનો, પૈસાવાળાને ખબર નથી પણ નાના માણસને તો ખબર છે. અને સરસ મજાનું લીંબુ નીચોવીને એને એ મધમંતું કરીને વરિયાળી નાખી અને મોટા ગ્લાસ ભરીને ઠંડુ ગાઢ શરબત કિશોરભાઈ અમે એને પાયું પતિ પત્નીને. એના ઘરે ભીંડાનું ભરેલું ભીંડાનું શાક ખાઈને આવ્યા હતા, એના ઓટકાર અમારા શરબત ઉપર અમારા ઘેરે એને ખાધા. એ જાગો સર.
એનો વાંધો નથી. હાલો, આ તો પછી બધું ઓબ્ઝર્વેશનમાં આવ્યું, આવત નહીં. પછી વાતો એ ભાઈ હા બહુ ટાઢું હો, મજા આવી ગઈ, પડકાર બટકાર બધું બહુ સરસ. ક્યારે ફ્રીજ લાવ્યા? એ ચાલુ થયું. આવો કલર એટલે પિસ્તા કલર, આવું થોડું લેવાય. એના ઘરે ભીંડાનું શાક ખાધું. અમે મહાપ્રયત્ને લીધેલી શેટી ઉપર, મહાપ્રયત્ને પિંજાવેલા ગાડલા ઉપર, અમદાવાદના કોટનના ઓછાડ ઉપર એના માટીવાળા પગે અમારા ઘરમાં બેઠા, ઉપર ચડાવીને. અમે જાય કે હેઠા રાખજો, સોફા ઉપર પગ હેઠા રાખજો. જો આ મનુષ્યનો સ્વભાવ કેવો છે. અને સરસ મજાની એને શાશ્વત શાંતિ મળે એના ભોજન ઉપર. અમે જે લાઇટ બિલ ભરીએ એ એમાંથી જે ફ્રીજમાંથી પાણી કાઢીને લીંબુ પાણી પાયું. અને હવે કહે છે, લે તમે ફ્રીજ લેવા? હા, તમારે ફ્રીજ લેવાય? એટલે મને ઓલા કંસ અને ભગવાન શ્રી કૃષ્ણ અને કંસ ઘણી વખત યાદ આવે કે આ. અને હવે તો છે ને એવું થયું છે કે એ આમ ઘણી વાર એમ લાગે કે એમાંથી પર થઈ ગયા છે. ટીકાઓ પણ એટલી જ થાય. અને ટીકાઓ થાય કોની? જે કામ કરે એની ટીકાઓ થાય. નવરા બેઠા હોય એની ટીકા ન થાય. અને જેની ટીકાઓ થઈ છે એને ઇતિહાસ રચ્યા છે અને બહુ શિક્ષિત માણસો એ વાંચ્યા છે. આ સમાજની સાથે તમારે લડવાનું છે. અને આ સમાજની સાથે લડવામાં આટલી બધી કુથલીઓની વચ્ચે પાછા એમ કે એલા ભલા માણસ મને કેવું તો આપણા ભાઈ બંને આપણા હતા જ ને ભાઈના શાળાના પેલા ન્યા તો હપ્તે મળી જાત વગર વ્યાજના. ભાઈ પહેલા તને પૂછ્યું તું કે મારે ફ્રીજ લેવું છે, હવે તને પિસ્તા કલર તને નથી ગમતો પણ મને ને મારી વાઈફને પિસ્તા કલર ગમે છે. અને તમારી જાણ માટે હજી મારા ઘરમાં છે એ ફ્રીજ. બહુ આગ્રહ કર્યો, સગવડ થઈ ગઈ એટલે મેડમે બહુ કીધું કે હવે બદલી નાખી, ડબલ નહીં નહીં આ જ રાખવું છે. આની ઉપર ટીકા થઈ હતી, સત્ય વાત છે. અને જ્યારે જ્યારે ફ્રીજ જોઉં ને ત્યારે મને મોટિવેશન મળે, જેમ પેલા એવોર્ડ જોઉં ને કે બસ આ ટીકાઓની સામે આ ફ્રીજની ટીકા આપણી સામે થઈ હતી. અને એ યાદ કરું એટલા માટે યાદ કરું કે રખે ને ક્યાંક આપણામાં મોટાઈ ન આવી જાય, ક્યાંક અભિમાન ન આવે. એટલે વહાલા પરિવારજનો, હું આવો શબ્દ વાપરું છું. આપણે માણસ છીએ એટલે આપણે બધા એક જ પરિવારના છીએ. અને એ પરિવારને કારણે સેલ બદલવું છે, નહીં નહીં બદલી દો.
એટલે આ સમાજની વચ્ચે પતિ પત્નીએ સુખ ભોગવવાનું છે એ કેવી રીતે શક્ય બને? તો આવી ઘણી બધી વાતો પારિવારિક સેમિનારોમાં પણ થવાની છે સાંજના. હું એવું ઈચ્છું કે પરિવાર સાથે બધા બેસે. અત્યારે તો મુક્તમાં છે આ બધું, એટલે મુક્તમાં મળતું હોય તો સારી રીતે એને માણી લેવું જોઈએ. આપણે બધા સાથે મળીને આ એક ગૌરવભર્યું આ કામ કરી રહ્યા છે એવું નથી. તમારી હાજરી ગેરહાજરી એ પણ નુકસાનકારક છે અને અમારી ગેરહાજરી પણ નુકસાનકારક છે. તો જીવનની જે વાતો છે, સુખની જે વાતો છે એ 100% આપણી વચ્ચે પડેલી છે અને એને માણતા જો આપણને આવડી જાય તો મને લાગે છે કે આપણે 100% વિશેષ પ્રાપ્ત કરી શકીએ. ઘણી બધી વાતોના ઉદાહરણો, અને આ ઉદાહરણો આપવાનું કારણ એ જ છે કે આનાથી આપણને સમજવાની સરળતા રહે. સતત એકના એક મુદ્દા ઉપર અગર હું આપને ઈર્ષ્યા કરું તો એમાં એટલો આનંદ ન આવે અને કદાચ સંપૂર્ણ વાત સમજાય પણ નહીં. ઘણી બધી વાતો અને ઘણી બધી બાબતોને મારે આપની સામે મૂકવી છે. સૂર્યકાંત ત્રિપાઠી પ્રખ્યાત હિન્દી લેખક, એના અનેક પુસ્તકો આપણને હિન્દી અનુવાદમાં જોવા મળે છે અને એ નિરાલા તરીકે પ્રખ્યાત હતા. પોતે પોતાનું ઉપનામ નિરાલા. બહુ મોટો વ્યક્તિત્વ એનું થઈ ગયું એટલે બધા જ એને ઓળખે. એક દિવસ એ છે ને બાળકોની સાથે રમતા હતા, એટલે એક ફંક્શનમાં એમને આમંત્રણ આપવા માટે ઘણા બધા લોકો ત્યાં આવ્યા અને ચોગાનમાં પૂછ્યું કે અમારે નિરાલાના ઘરે જવું છે, ક્યાં મળશે? અને એણે પાછું નિરાલાને જ પૂછ્યું, આજે સૂર્યકાંત ત્રિપાઠી છે એને જ પૂછ્યું કે નિરાલા ક્યાં મળશે? એમણે કહ્યું કે તમે થોડીક વાર ઊભા રહ્યો, હમણાં હું તમને એનું ઘર બતાવું. અને પછી પાછા એ રમતમાં રમવા માંડ્યા બાળકો સાથે. થોડીક વાર થઈને પેલા એ રાહ જોઈ, આગંતુકો જે હતા એટલે પછી હાથ ખંખેરીને સાફ કરીને ઊભા થયા અને એમણે કહ્યું કે બોલો, હું પોતે જ નિરાલા છું, તમારે શું કામ છે?
આગંતુકોએ પૂછ્યું કે તમે પોતે જ નિરાલા હતા તો તમે અમને આટલી બધી રાહ કેમ જોવડાવી? એટલે સૂર્યકાંત ત્રિપાઠી એવો જવાબ આપે છે કે તમે જ્યારે નિરાલા વિશે પૂછ્યું કે નિરાલા ક્યાં છે, એ મારું તખલ્લુસ નામ છે, જે નામથી હું આ કાવ્ય પંક્તિઓ લખું છું. કારણ કે તમે નિરાલાને મળવા આવ્યા, તમે જ્યારે મળવા આવ્યા ત્યારે હું સૂર્યકાંત ત્રિપાઠી તરીકે આ બાળકોની સાથે રમતો હતો અને હું એને ન્યાય આપતો હતો. હવે મારી રમત પૂરી થઈ ગઈ એટલે હવે હું નિરાલા. કહેવાનું તાત્પર્ય એ છે કે આપણી શૈક્ષણિક સિદ્ધિઓ ગમે તે હોઈ શકે, વ્યવસાયિક સિદ્ધિઓ ગમે તે હોઈ શકે, પણ જ્યારે આપણે આપણા પરિવાર સાથે હોઈએ ત્યારે મૂળભૂત સ્વરૂપમાં હોઈએ તો એનો આનંદ અદ્ભુત હોઈ શકે. અને પારિવારિક દ્રષ્ટિકોણની અંદર ખૂબ મોટી કથાઓ, ખૂબ મોટા પ્રસંગો આપણે સાંભળતા હોઈએ છીએ અને છતાં ઘણી બધી માણસ તરીકેની પ્રસંગોપાતો ભૂલો થતી હોય એવું આપણે જોયું છે. વિષયને ન્યાય આપવા માટે ઘણા બધા વિષયો છે અને એ પ્રમાણે હું આપની સાથે બધી વાતો કરું છું. ઘણી બધી વાતો આપણે બધાએ જીવનમાં અનુભવી છે અને ઘણી બધી આપણે બીજાના જીવનમાં અનુભવાતી જોઈ છે. પારિવારિક દ્રષ્ટિકોણમાં આ સિવાયના જે વિષયો એના પર આપણે વાત કરીએ એ જીવન મૂલ્યો ઉપરની વાત થાય છે, વ્યવસાય ઉપરની વાતો કરીએ છીએ. દર કલાકે 5 મિનિટના આરામની બાબતમાં કલાકો સાથે કરીને આરામ લઈને વધારે સારી રીતે આપણે પરફોર્મન્સ આપી શકાય એના માટેનો પણ અહીંથી સતત પ્રયત્ન કરીએ, જેથી કરીને આપણે બધા જે બાબતથી અહીંયા એકત્રિત થઈએ છીએ એને આપણે પામી શકીએ.